નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હેલ્પરની ભરતી માટે આપણે ફોર્મ ભરી દીધા છે અને ફોર્મ ભર્યા બાદ આપણને અમુક પ્રશ્નો હોય છે, જેમ કે ફોર્મ ભર્યા બાદ હવે લેખિત પરીક્ષા ક્યારે આવશે અને લેખિત પરીક્ષાની તૈયારી ક્યાંથી અને કેવી રીતે કરવી. તો મિત્રો, આ બંને પ્રશ્નોના જવાબ છે એ તમને આજના વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ કે GSRTC હેલ્પરની લેખિત પરીક્ષા છે એ ક્યારે આવશે. તો મિત્રો, લેખિત પરીક્ષા ક્યારે આવશે એની કોઈ ગેરંટી કે વોરંટી હોતી નથી, પરંતુ એક અંદાજો આપણે માંડીએ તો હજુ મેરિટ જે છે એ પણ આવવાનું બાકી છે. તો સૌથી પહેલાં એકથી બે મહિનાના સમયગાળાની અંદર છે એ મેરિટ લિસ્ટ છે આવી શકે છે અને મેરિટ લિસ્ટ આવી ગયા બાદ જે છે એ લગભગ મે જૂન બે હજાર પચીસની અંદર જે છે એ હેલ્પરની પરીક્ષા લેવાઈ શકે એવી શક્યતા છે. ઓકે, તો આ પહેલા પ્રશ્નની વાત થઈ. હવે આગળ વાત કરીએ તો હેલ્પરની પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી અને ક્યાંથી કરવી. તો પરીક્ષાની તૈયારી કરવા માટે તમારી પાસે બેથી ત્રણ અલગ અલગ રસ્તાઓ છે, જેમાં આજે આપણે અમે જે એક પ્રામાણિક પ્રયત્ન કર્યો છે કે તમે લોકો જે છે એ હેલ્પરની પરીક્ષાની તૈયારી છે એ આરામથી કરી શકો. એના માટે અમારી પાસે જે છે એ બે ટેલિગ્રામ ચેનલ છે, એક DG Education ટેલિગ્રામ ચેનલ છે અને એક helper GSRTC કરીને અન્ય બીજી એક ટેલિગ્રામ ચેનલ છે. આ ચેનલમાં તમે જોડાઈ શકો છો અને જે હેલ્પરની તૈયારી છે એ તમે આરામથી છે એ કરી શકો છો. એની અંદરથી તમને તમામ જે છે એ પીડીએફ ફાઇલ જે છે એ પણ મળી રહેશે અને અમારી યુટ્યુબ ચેનલની અંદર જે કોઈ પણ વિડીયો અપલોડ કરવામાં આવે છે એની લિંક જે છે એ પણ તમને ત્યાંથી મળી રહેશે. અને હેલ્પરની પરીક્ષા માટે તમારે કઈ કઈ બુક વાંચવી એના માટે જે છે એક અલગથી વિડીયો જે છે એ આપણી ચેનલની અંદર છે એ આગળ અપલોડ કરવામાં આવશે, એટલે તમને એનો ખ્યાલ રહે. હવે અમારી જે યુટ્યુબ ચેનલ છે એની વાત કરીએ તો આપણો જે હેલ્પરનો સિલેબસ છે એની અંદરનો જે પચાસથી સાઠ ટકા ભાગ જે છે એના માટેના જે કોઈ પણ વિડીયો છે એ હાલમાં અમારી જે યુટ્યુબ ચેનલ DG Education છે એની અંદર ઉપલબ્ધ છે. એની તમને ડિટેલમાં વાત કરું તો જેમ કે હેલ્પરની પરીક્ષાની તૈયારી માટે જે તમારે તૈયારી કરવાની છે તો એના માટે એક helper માટેનું પણ અલગથી પ્લેલિસ્ટ જે છે એ આપણી ચેનલમાં ઉપલબ્ધ છે અને એની અંદર કુલ હાલમાં બસો ને ત્રીસ જેટલા પ્રશ્નો છે એ ઉપલબ્ધ છે. અન્ય વાત કરીએ તો કે આપણી ચેનલની અંદર જ ઓટોમોબાઈલ ગ્રુપનું મિકેનિક ડીઝલ ટ્રેડ માટે જે છે એ એમસીક્યુ પ્રશ્નનું આખું પ્લેલિસ્ટ છે, જેની અંદર ચાર વિડીયો છે અને એની અંદર કુલ નેવું પ્રશ્નો જે છે એ આપણી ચેનલની અંદર છે ઉપલબ્ધ છે.
આગળ વાત કરીએ તો ઇલેક્ટ્રિક ગ્રુપ માટે જે છે એ અલગ અલગ ત્રણ પ્લેલિસ્ટ છે, જેની અંદર કુલ એકસો ને પંચાવન જેટલા પ્રશ્નો છે ઉપલબ્ધ છે. ઇલેક્ટ્રિશિયનનું પહેલું વર્ષ છે એના માટેના ચાર વિડીયો છે, બીજું વર્ષ છે એના માટેનો એક વિડીયો છે, વાયરમેન ટ્રેડ જે છે એના માટેના બે વિડીયો છે અને કુલ એકસો ને પંચાવન જેટલા પ્રશ્નો છે. નેક્સ્ટ આગળ વાત કરીએ તો મિકેનિકલ ગ્રુપ જે છે એમાં ફિટર ટ્રેડ છે એના અલગ અલગ એંસી પ્રશ્નો જે છે એ આપણી ચેનલમાં હાલમાં ઉપલબ્ધ છે, જેમાં આ બે પ્લેલિસ્ટ છે, ફિટર માટે પ્રથમ વર્ષ અને ફિટર માટે બીજું વર્ષ. નેક્સ્ટ આગળનું પ્લેલિસ્ટની વાત કરીએ તો ફેબ્રિકેશન ગ્રુપનું પ્લેલિસ્ટ છે, જેની અંદર તમને વેલ્ડર ટ્રેડના પ્રશ્નો છે જોવા મળશે અને આપણી ચેનલમાં વેલ્ડર ટ્રેડના કુલ બસો ને નેવું જેટલા છે પ્રશ્નો છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આગળ જોઈએ તો આપણી ચેનલમાં કમ્પ્યુટર ગ્રુપના કુલ પચાસ જેટલા પ્રશ્નો છે ઉપલબ્ધ છે, જે કોપા ટ્રેડ સંબંધિત છે અને પ્લેલિસ્ટ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. અને આપણી પરીક્ષામાં કમ્પ્યુટર ગ્રુપના કુલ દસ પ્રશ્નો છે પૂછાવાના છે, એટલે આ પ્લેલિસ્ટ તમારા માટે ખૂબ જ અગત્યનું છે. આગળ વાત કરીએ તો એન્જિનિયરિંગ ડ્રોઈંગ જે છે એના માટેનું પ્લેલિસ્ટ છે અને એમાં કુલ સો જેટલા પ્રશ્નો છે એ ઉપલબ્ધ છે અને પ્લેલિસ્ટ જે છે એ તમે અહીંયા જોઈ શકો છો. આગળ જોઈએ તો વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સ આ જે વિભાગ છે એના કુલ દોઢસો જેટલા પ્રશ્નો છે એ આપણી ચેનલમાં ઉપલબ્ધ છે અને આ જે પ્રશ્નો છે એ પણ ખૂબ જ અગત્યના છે, તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. આગળ ગુજરાતની ભૂગોળ આ જે ટોપિક છે એના કુલ બસો ને ત્રીસ જેટલા પ્રશ્નો છે એ આપણી ચેનલમાં હાલમાં ઉપલબ્ધ છે, ખૂબ જ અગત્યના પ્રશ્નો છે અને પરીક્ષામાં તમને ચોક્કસથી ઉપયોગી થશે. આગળ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો જે છે આ ટોપિકના કુલ બસો ને એંસી જેટલા પ્રશ્નો છે એ આપણી ચેનલમાં હાલમાં ઉપલબ્ધ છે. તમે આરામથી જે છે આ પ્રશ્નો વાંચી શકો છો અને તૈયારી કરી શકો છો. નેક્સ્ટ પર્યાવરણ વિષય જે છે એના કુલ એકસો ને પચીસ જેટલા પ્રશ્નો છે એ પણ આપણી ચેનલમાં ઉપલબ્ધ છે, તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, તૈયારી કરી શકો છો. અગત્યના દિવસો જે છે એની અંદરથી એકથી બે પ્રશ્નો જે છે એ તમારા પેપરની અંદર ચોક્કસથી પૂછાવાના છે અને અલગ અલગ ચાર મહિનાઓ જે છે એની અંદર ઉજવાતા જે કોઈ પણ તમામ દિવસો છે એની માહિતી જે છે આ પ્લેલિસ્ટની અંદર ઉપલબ્ધ છે. તમે આરામથી છે એને વાંચી શકો છો અને તૈયારી કરી શકો છો. આગળ મિકેનિકલ ગ્રુપનો જે ટોપિક છે એના અંદર ટોપિક મુજબના જે કોઈ પણ લેક્ચર છે એના પ્લેલિસ્ટ જે છે એ પણ આપણી પાસે ઉપલબ્ધ છે, જેમાં મિકેનિકલ એન્જિનિયરિંગ માટેના જે લેક્ચર છે એના પાંચ જેટલા વિડીયો છે એ ઉપલબ્ધ છે અને વેલ્ડર ટ્રેડ થિયરી છે એના એકતાલીસ જેટલા વિડીયો છે એ આપણી ચેનલની અંદર ઉપલબ્ધ છે. એટલે કે કુલ છેતાલીસ જેટલા વિડીયો જે છે એ તમારે ટોપિક મુજબ છે એ તૈયારી માટેના વિડીયો છે. ઓકે મિત્રો, તો આ તમામ વિડીયો અને આગળ જે આપણે એમસીક્યુ પ્રશ્નોના જે પ્લેલિસ્ટ છે એની વાત કરી, એ બધાની વાત કરીએ તો લગભગ આપણી ચેનલની અંદર જે છે એ બે હજાર કરતાં પણ વધારે પ્રશ્નો જે છે એ ઉપલબ્ધ છે. અને આ જે પ્રશ્નો છે એ સમજ સાથે તમે જોશો, તમે એક અલગથી બુક બનાવીને એની અંદર આ તમામ પ્રશ્નો લખી લેશો, તમામ સમજ મેળવશો તો લગભગ બીજા પાંચસો જેટલા પ્રશ્નો જે છે એ પણ તમે આની અંદરથી છે કવર કરી શકશો. અને આ બંને જે પ્લેલિસ્ટ છે એને ટોપિક વાઇઝ જોશો તો તમે જે છે એ હજુ પણ વધારે માહિતી મેળવી શકશો. હવે પરીક્ષાની અંદર આની અંદરથી કેટલું પૂછાશે એની કોઈ ગેરંટી નથી હોતી, પરંતુ આ જે પ્રશ્નો છે એ તમે જોશો અને તમામ ટોપિક જે છે એ તમે સમજશો તો પરીક્ષાની અંદર ચાલીસથી પચાસ જેટલા પ્રશ્નો છે એ તમે આરામથી છે આની અંદરથી છે એટેમ્પ્ટ કરી શકશો અને તમે સારામાં સારા માર્ક છે એ મેળવી શકો એવો છે એ પ્રયત્ન કરી શકશો. તો મિત્રો, તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને સાથે અમે જે છે એ આગળ એવો પ્રયત્ન કરીએ છીએ કે વધારે ને વધારે વિડીયો છે એ તમને ટોપિક સંબંધિત છે એ મળતા રહે, તમે આરામથી તૈયારી કરી શકો અને પરીક્ષા પાસ કરી શકો એવી શુભેચ્છા. Thank you for watching friends.